આવે છે રામ ભરોસે. બોલો રામા પીરની જય.
એ મારી જનમની એ દેનારી મા, મને તારી યાદ આવે.
એક સારી આવે છે સગુણા બેનને. બોલો રામા પીરની જય.
મને તારી યાદ બહુ આવે. આવું હૈયું રે માળો મારો દયાનો મીઠો દરિયો જો. આવી અમી વરસે આંખડીઓમાં વરસે અષાઢી જો. હવે કેદાન કે ગયા તોલુમાં તારે તોલન આવે. મારી જનમની દેનારી મા, મને તારી યાદ બહુ આવે. મારી જનમની દેનારી મા, મને તારી યાદ બહુ. હા બા. અરે હા, સાસુમાં.
તમે કહેતા હતા બા, હા, કે જો સપનું સત્ય પડશે તો હું જવા દઈશ. તો જો મારું સપનું સત્ય પડે તો તમે મને જવા તો દેશો ને સાસુમાં?
અરે જવા દે તને.
હા બા,
હા વહુજી.
આજ મને લાગે છે કે જરૂર મારું સપનું સત્ય પડ્યું હોય. આજ મારો ભાઈ ડેલી આવી મને બેની બેની કહીને સાથ દેતો હોય એવું લાગે છે બા.
એ તને ભણકારા વાગતા લાગે છે.
હાલો. યા છે કોઈ રાજમાં?
રાજના માલિક.
એ આઈન પાવો.
હે?
એ આઈન પાવો.
કામ લેવા આ વેચવા આવ્યા?
એટલે ભાઈ મહેમાન ને માન ન દેવો પડે.
મહેમાન છો?
હા.
મેં કોઈ વેચવા વાળું હશે.
એવા લાગુ છું.
એવું જ લાગે આમાં.
એટલે કાંઈ બોલું, હું બોલું?
હે?
હું બોલું? એ પોકરણ ગઢીને આવું છું મારી બેન સગુણાને તેડવા.
તેડવા આવ્યા?
હા.
શું લેવા?
મારા વીરા રામદેવના લગ્ન છે.
અમારે લગ્ન જ છે અહીંયા.
તો તમારા બેન નો રે?
હે?
બેન નહીં રે.
તો હું લેવા બંધ રાખી? તમે બંધ રાખો, તમે બંધ રાખો.
હે? અમે મારી બેનને તેડી જઈએ તો અમે અમારું ટાણું ઉકેલી દઈએ, તમે તમારું ટાણું ઉકેલી.
તમારી કોણ ને આવે ત્યાં કામ કોણ કરે? મારે
કામ તમે નથી?
મારે ઘરમાં ટચક્યું થઈ ગયું છે.
એવું છે?
તો
હવે ખંભાળા આગું પડી જાય.
હા, મારથી કામ નથી થતું.
હા. હવે ખોટી લપ કરો મન, મારી બેનને તૈયાર કરી દો, અમારે મોડું થાય.
આવે તો લઈ જાઓ, હું ક્યાં ના પાડું?
તમે કયો રજા આપો ત્યારે આવે ને.
ભાઈ એમણે એમ કેમ મોકલી? કંકોત્રી બંકોત્રી કાંઈક મોકલવું તો જોવી ને.
એટલે કંકોત્રું ક્યાં હતું પણ પડી ગયું.
તે ગોતતા જાઓ પેલા બજારમાં.
એટલે લાવી દો ઢાળી ગયું.
ના, વાટમાંથી વાટી હતી મેં.
હાલો દાંત કડમમાં
કંકોત્રી દુકાન નથી. હું તો બસ બેનને પૂછતી.
આ પણ લાવો.
એ સગુણા,
હા બા.
એ સગુણા,
હા બા.
તમારા સપના સાચા પડ્યા છે એ વહુજી.
જરૂર સાસુમાં.
તમને તો ખબર છે વહુજી, માથે ટાળા છે, લગ્ન કરે છે આપણા. તમે પિયરમાં જાશો ત્યારે કામ કોણ કરશે હે વહુજી?
ના બા.
આજે 20-20 વર્ષે જો મારા પિયરના તેડા આયા હોય સાસુમાં, તો મને ઝટ જવાની રજા આપો બા.
પિયરના હડકા નહીં જાય તમને? પિયરમાં છે હું પૌણી એટલા વર્ષથી આવ્યો, હું કોઈ દી મારા પિયરમાં આટો મારવા નથી ગઈ. પિયરમાં હું જવાનું હોય આપણે?
ના બા, આજ પિયરિયાની અંદર મારો ભાઈ ભણતો હોય, આજ 20-20 વર્ષે જો મારા તેડા આયા હોય તો હું કેમ ન જાઉં?
તે તમારે જાવું જ છે.
હા બા,
જાઓ તો કઈ વાંધો નથી. તમારા ભાઈને મળી લ્યો ને આવડા બાવડા લૂંટીને મળીને પાછી પાછા અહીંયા આવો મારી પાસે. જાઓ, પછી તમને રજા દો.
આવો મારા વીરા.
ઓર બહેન, કેમ બહેન, તું કુશળ મજામાં છો ને બહેન?
હા મારા વીરા, પોકરણ ગઢની અંદર બધાય મજામાં છે ને વીરા?
અરે બહેની, પોકરણગઢની અંદર બધા ખુશી મજામાં છે બહેન.
અરે હા વીરા, તમે જો મને પૂછતા હોય તો હું તો અહીંયા બહુ સુખી છું વીરા, કારણ કે સતી કૌશલ્યા જેવા જેને સાસુ હોય, પિતા દશરથ સરીખા સસરા હોય, ભોળો પારેવા જેવો મારે પતિ, મારે શું વાતનું દુઃખ હોય વીરા? હું અહીંયા બહુ સુખી છું મારા ભાઈ. હા વીરા, તમે અહીંયા મને તેડવા તો આયા છો વીરા,
હા બહેની.
પરંતુ મારા ભાઈ, કદાચ મારા સાસુ જેઠાણી નણંદ કાંઈ પણ કડવા વેણ કહે ને તો તમે માઠું ન લગાડતા હો ને ભાઈ.
હા બહેન, હું માઠું નહીં લગાડું બહેન.
હા વીરા, કારણ કે ઘણા દૂરથી આયા હશો, માટે થોડી વાર બિરાજમાન થાવ વીરા. હું મારા સાસુમાં પાસે રજા લઈ લઉં વીરા, ફિર પછી આપણે ચાલતા થાવી ભાઈ.
બહુ સારું બહેન.
હા બા.
હા બહુજી.
તો અત્યારે મારો ભાઈ મને તેડવા આવ્યો છે સાસુમાં.
હા વહુજી.
અને લાંબો પંથ છે ને ટૂંકી વરસું છે, માટે મને જટ જવાની રજા આપો સાસુમાં.
એ સગુણા, જવાની કોઈ ના નથી. આજ સુકન સારા નથી, કાલ સૂર્ય તમને સૂર્યનારાયણ ઉગતા સવારે પડતા તમે ચાલ્યા જાજો બધાય.
ના બા, સુકન તો બહુ સવાયા થાય છે સાસુમાં. આવો વિલંબ ચીજને કરો છો, મને જટ જવાની રજા આપો બા.
અરે વહુજી, દાદા જૂના ચક્કર બોલે છે વહુજી, આજ જવાનું માની લ્યો ને કાલ સવારે તમે જાજો વહુજી.
ના બા, કારણ કે લાંબો પંથ છે ની ટૂંકી વરસું છે, મને જટ જવાની રજા આપો સાસુમાં.
જો તમારે જવું જ છે ને?
હા બા.
સાંભળો વહુજી, કેવા સુકન છે તમે પણ સાંભળતા જાઓ.
બા.
આવા દાબા રે જમણા રે બાબાજી તે તારા બોલે.
ના બા.
રે વાયાગ ભર્યા રે સાચોને ખાલી પાસે આવા રે.
ના બા, સુખન તો સવાયા થાય છે સાસુમાં.
રે વાયાગ ભર્યા રે સાચોને ખાલી પાસે આવા રે. રે વાટ બાલો
હે હરે આવા જાવી પીએ પરાને પર પાસયા વસુરે. આવો મારે રામા છે રખવાળ પરા રે જાસોને પર પાસયા વસુરે. હા બા, જેવા જાવી તેવા જ ઘર પાછા આવશું સાસુમાં. જેને રામ જેવો રખવાળ હોય એને જેની બીક હોય બાઈજી. માટે જટ જવાની રજા આપો સાસુમાં.
કઈ વાંધો નહીં વહુજી, જાવું છે તો મારી કોઈ ના નથી, પણ આ 5 વર્ષના અભયને હારે લઈ નથી જવાનું તમારે.
ના બા, આજ 20-20 વર્ષે જો હું મારા પિયરનો લાવો લેવા જાતી હોય ભાઈજી, તો અભયને મેલીને હું કેમ જાઉં સાસુમાં? અભયને લઈ જવાની મને રજા આપો.
અરે વહુજી, અભયને લઈ જાવ હોય તો કઈ ના નથી, પણ ધ્યાન રાખજો, અભયનો વાળ પણ વાંકો થયો ને તો પિંગલગઢના ઝાડવા પણ જોવા નહીં મળે હો વહુજી.
ના બા,
તમારા પાન્ય પાસા અહીંયા નહીં આવે.
ના બા, અભય મારો દીકરો નહીં, અભય તો મારો પ્રાણ છે બા. અભયને હું મારા જીવની જેમ સાચવીશ સાસુમાં.
કઈ વાંધો નહીં વહુજી, હરખેથી તમે જાઓ.
અરે હા મારા વીરા,
અરે કહો બેન.
તમે મને તેડવા તો આયા છો ભાઈ,
બરોબર છે બેની.
પરંતુ તમારી બેની સગુણા તમને કેટલી વાલી છે ભાઈ?
હા બેની.
અરે વીરા, તો જો પોકરણગઢ જઈ અને મારા દુઃખની એક પણ વાત કરને વીરા, તો તને તારી બેની સગુણાના સોગંદ છે મારા ભાઈ, મારા દુઃખની એક પણ વાત ન કરતો હોને વીરા.
નહીં નહીં બેની, તારા પણ એક દુઃખની વાત પોકરણગઢની અંદર નહીં જ કરું બેની.
ખમા મારા વીરા. હા ભાઈ, તો લાંબો પંથ છે એની ટૂંકી વરધો છે, માટે એવી સાજને હાકો ને ભાઈ કે જેથી કરી આપણે વેલા સાર ભાઈ રામદેવના લગ્નમાં પોગી જાવી ભાઈ.
બરોબર છે બેની.
હે એવી સાંડળી હલકાર મારા બિરલા, સાંડળી હલકાર રે લોલા. હે સાંડળી હલકાર વીર રતના, સાંડળી હલકાર રે લોલા.
સાંડળી હલકારી તારા વીરે, સાંડળી હલકારી રે લોલ.
જાવું પોકરણ ગઢ શેર મારા વીરલા, જાવું પોકરણ ગઢ શેર રે લોલ.
જાવું પોકરણ ગઢ છે તારી બેની, જાવું પોકરણ ગઢ છે રમા.
એ વીરા નવી વાય લઈ જા મારા વીરલા, વીરા નવી વાય લઈ જા રે રોલ.
વીરાને વિવાય લઈ મારી બેની, વીરાને વિવાય લઈ
એ ચાંદડી હલકાર મારા વીરલા, ચાંદડી હલકારો રે રોલ.
સાંડળી હલકારી તારા વીરે, સાંડળી હલકારી રે લોલ.
એ વીરા નવી વાય જાવો મારા વીરલા, લઈ જા પોકરણ ગઢ શેર રે રોલ.
લઈ જાવો વીરા વિવાય મારી બેની, લઈ જાવો વીરા વિવાયમાં.
એ ચાંદડી હલકાર મારા વીરલા, ચાંદડી હલકાર રે રોલ.
સાંડળી હલકારે તારો વીરો, સાંડળી હલકારે રે લોલ.
હાકો હાકો રતન બાઈ સાંજ ઘૂઘરા વાગે છે.
હાકે રત્નો વીરો સાંડ ઘૂઘરા વાગે છે.
મારે હૈયે હરખના માય ઘૂઘરા વાગે છે.
હૈયે હરખનો માય ઘૂઘરા વાગે છે.
મારે જાવું વીરાના વિવાય ઘૂઘરા વાગે છે.
તારે જાવું વીરાના વિવાય ઘૂઘરા વાગે છે.
હાકો હાકો વીરા સાંજ ઘૂઘરા વાગે છે.
હાકે રતન વીર સાંડ ઘૂઘરા વાગે છે.
દાદા આવે તો બાદશાહના ગામ બીક મને લાગે છે.
એવું ન મનમાં લાય વીરો તારો હાકે છે.
મારી સાથે ભાઈ નાના બાળ બીક વીરા લાગે છે.
અભી કો રાખો ન મારી બેની બેન રામ કરે રખવાળો.
હાકો હાકો રતનબાઈ સાંજ ઘુઘરા વાગે છે.
કે હાકે રતન ભાઈ સાઈડ ઘૂઘરા વાગે છે.
હવે હાકો રે હાકો રે આવા રતના વીર સાંડડી રે. અને જાવું મારે વીરના વિવાય રે. હવે હાકો રે હાકો રે આવા રતના વીર સાંડડી રે.